હાલ સમગ્ર દુનિયામાં તુર્કી અને સિરિયામાં આવેલા ભૂકંપના પડઘા પડ્યા છે અને લોકો હજુ પણ તેમાંથી બહાર આવ્યા નથી, ત્યાં સુરતમાં મધરાત્રે ભૂકંપના ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. સુરતથી સત્તાવીસ કિલોમીટર દૂર દરિયામાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી કચ્છ અને સૌરાષ્ટ્રમાં આંચકા ભૂકંપના અનુભવવામાં આવ્યા હતા. હવે સુરતમાં મોડી રાત્રે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠની મપાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ સુરતથી સત્તાવીસ કિલોમીટર દૂર નોંધાયું છે. સુરતમાં આવેલ ભૂકંપના આંચકાને લઈને શહેરીજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ભૂકંપને કારણે કોઈ નુકસાન નથી થયું. હજુ એક દિવસ પહેલાં જ કચ્છના ભચાઉમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ નોંધાઈ હતી. આ ઉપરાંત અમરેલી જિલ્લામાં પણ એક પછી એક ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપને કારણે લોકો ફફડી ઉઠ્યા છે. વધુમાં ફેબ્રુઆરી મહિનામાં જ અગિયાર દિવસમાં ગુજરાતમાં આઠ જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં સૌથી વધુ આજે રાત્રે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો, જ્યારે આ પહેલાં ત્રણની તીવ્રતાના આંચકા અનુભવાયા હતા. છેલ્લા ઘણા સમયથી મોટાભાગના આંચકા સૌરાષ્ટ્ર, કચ્છમાં આંચકા અનુભવાતા હતા, જોકે આ પહેલો આંચકો દક્ષિણ ગુજરાતમાં અનુભવાયો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.